તો જય માતાજી મિત્રો, નવા સૂરજદેવળ મંદિર દેવસર, આ જગ્યા વિશે અમુક લોકો જાણતા હશે. કાઠી દરબારોના ઈષ્ટ એવા ભગવાન સૂર્યનારાયણનું આ મંદિર ચોટીલાની નજીક દેવસરમાં આવેલ છે. હાલ કાઠી દરબારો ઉપરાંત અઢારે આલમની આસ્થાનું કેન્દ્ર સૂરજદેવળ ખૂબ જ વિશાળ અને ભવ્ય રીતે આજે સુશોભિત છે. ભવ્ય પથ્થરના ગેટની સાથે આ મંદિર સૌ ભાવિ ભક્તોનું સ્વાગત કરે છે. સૂર્યનારાયણ અને માતા રાંદલની નયનરમ્ય મૂર્તિ વિશાળ મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત છે. નવા સુરતદેવ મંદિરમાં ફ્રીમાં રહેવાની તથા જમવાની પણ વ્યવસ્થા છે. સાથે સાથે અહીં ઉત્તમ ગૌશાળા પણ આવેલી છે, ઘોડાસર પણ આવેલી છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ચોટીલાના દરબાર રાણી ખાચરે 1100 વીઘા જમીન દુધરેજથી પધારેલ સંત ભગવાન દાસજીને અર્પણ કરેલ અને અહીં મંદિર બનાવવાની શરૂઆત થઈ. સંવત 1991માં આ મંદિર બનીને તૈયાર થયું. ભગવાન દાસજીને સમગ્ર કાઠી સમાજનો પૂરેપૂરો સાથ મળી રહ્યો, જેથી આ મંદિર વિશાળ રૂપે પૂર્ણ થયું. ભગવાન દાસજી બાદ ત્રિકમદાસજી બાપુએ મંદિરને સંપૂર્ણ આધુનિક રૂપ આપ્યું અને અત્યારે આ મંદિર ટ્રસ્ટ હેઠળ ચાલે છે. અહીં સૂર્યકુંડ પણ આવેલ છે, નજીકમાં માનસરોવર પણ છે. સૂર્યનારાયણ દેવના ઉપરાંત અનેક પૂજ્ય ગુરુજનોની સમાધિ મંદિર, માંડેશ્વર મહાદેવનું મંદિર, સાથે સાથે કાઠી સંસ્કૃતિને દર્શાવતું મ્યુઝિયમ પણ અહીં આવેલ છે. કાઠી દરબારોના પ્રાચીન ઇતિહાસની વાત, પ્રાચીન પુસ્તકો, વસ્તુઓ, વાસણો, કાઠી દરબારોના શૂરવીરોના ઇતિહાસ અહીં દર્શાવેલ છે. આ મંદિર દર્શન કરવા જાઓ તો સૂર્યનારાયણ મંદિરના તેની સાથે સાથે કાઠી સંસ્કૃતિનું મ્યુઝિયમ જે આવેલ છે તે અચૂકથી જોવાનું ચૂકતા નહીં. આ મંદિરમાં એકદમ શાંત વાતાવરણ, વૃક્ષો, બગીચા, પશુ પક્ષીના કલરવ સાથે ખૂબ જ સુંદર અનુભૂતિ થતી હોય છે. ચોટીલાથી થોડા જ અંતરે આવેલ દેવસર એટલે કે નવા સુરત દેવ મંદિર ખૂબ જ વિશાળ, ભવ્ય, અહીંનું કોતરણી કામ તમને ખૂબ જ ગમશે. સાથે સાથે અહીં આવેલ ગૌશાળા પણ એક ઉત્તમ કક્ષાની છે. સાથે અહીં રહેલ મ્યુઝિયમ જે આપણી પ્રાચીન સંસ્કૃતિ, કાઠી દરબારોના ઇતિહાસ, તેમના વારસા, તેમના સંસ્કૃતિનું પ્રતીક છે. તેથી જરૂરથી આ મ્યુઝિયમ પણ મુલાકાત લેજો મિત્રો. તો આ હતી આપણા નવા સુરત દેવળ મંદિરના ઇતિહાસની થોડી ઘણી વાતો. જો ચોટીલા જવાનું થાય તો આ મંદિર ખૂબ જ જરૂરી છે દર્શન કરવા માટે, અચૂકથી જજો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. અસ્તુ, જય માતાજી.